એક બર્થડે પાર્ટીમાં જાદુગર 15 બાળકોના વર્તુળમાં ઊભો છે. તે એક બાળકને પસંદ કરવા જઈ રહ્યો છે અને તે ઈચ્છે છે કે દરેક બાળક પાસે પસંદ થવા માટે સમાન તક હોય. અહીં આપણને ત્રણ રીત આપેલી છે જેનો ઉપયોગ જાદુગર કરી શકે. તો હવે આપણે જોઈએ કે આ ત્રણેય રીત યોગ્ય છે કે નહીં, જ્યાં દરેક બાળક પાસે પસંદ થવા માટે સમાન તક છે કે નહીં. જો ત્યાં દરેક બાળક પાસે પસંદ થવા માટે સમાન તક ન હોય તો એવું શા માટે છે તે વિચારો. પ્રથમ રીત આ પ્રમાણે છે. જાદુગર બર્થડે બોયથી શરૂઆત કરે છે અને 1થી 100 લખેલા કાગળના 100 ટુકડાઓ પસાર કરીને સમઘડી દિશામાં જાય છે. જ્યાં સુધી બધા ટુકડાઓ વર્તુળમાં વહેંચાઈ ન જાય ત્યાં સુધી તે વર્તુળમાં ફરે છે. પછી તે 1થી 100 સુધીમાં પૂર્ણાંકને પસંદ કરવા રેન્ડમ નંબર જનરેટરનો ઉપયોગ કરે છે અને તે સંખ્યા સાથેના બાળકોને પસંદ કરે છે. તો હવે ત્યાં શું થઈ રહ્યું છે તેના વિશે વિચારીએ. ત્યાં એક વર્તુળમાં 15 બાળકો ઊભેલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. આમ આ પ્રમાણે 15 બાળકો વર્તુળમાં ઊભેલા છે. જાદુગર આ દરેક બાળકને કાગળનો ટુકડો આપે છે. કાગળના ટુકડાઓની સંખ્યા 100 છે. તે કંઈક આ પ્રમાણે કાગળ વહેંચે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. હવે પછીનો 16મો કાગળ આ બાળક પાસે આવશે, એટલે કે આ બાળક 1 અને 16 લખેલું કાગળ મેળવે છે. તેવી જ રીતે આ બાળક 2 અને 17 લખેલું કાગળ મેળવે છે. આ પ્રમાણે આગળ ને આગળ જાદુગર વધતું રહે છે, જ્યાં સુધી બધા જ ટુકડાઓ વહેંચાઈ ન જાય. હવે અહીં વિચારવા જેવી મહત્વપૂર્ણ બાબત એ છે કે શું આ દરેક બાળક સમાન કાગળના ટુકડાઓ મેળવશે? તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. જો આપણે 100 સુધી આ રીતે વર્તુળમાં ફરીએ તો શું દરેક બાળક સમાન કાગળના ટુકડાઓ મેળવશે? જો દરેક બાળક કાગળના ટુકડાઓની સંખ્યા સમાન મેળવે તો 100 એ 15 વડે વિભાજ્ય હોવું જોઈએ. આપણે જાણીએ છીએ કે 100 એ 15 વડે વિભાજ્ય નથી. જો આપણે 100નો ભાગાકાર 15 સાથે કરીએ તો અહીં 15 ગુણ્યા 6 90 થશે અને આપણી પાસે 10 શેષ બાકી રહે. આનો અર્થ એ થાય કે આ દરેક 15 બાળકો 6 કાગળના ટુકડાઓ મેળવે અને 15માંથી 10 બાળકો કાગળનો સાતમો ટુકડો મેળવે.
આમ આ રીતમાં દરેક બાળક કાગળના ટુકડાઓની સમાન સંખ્યા મેળવતું નથી. જો જાદુગર 1થી 100 વચ્ચેના પૂર્ણાંકોને પસંદ કરે તો પણ ત્યાં કેટલાક બાળકો એવા હશે જેની પાસે બીજા બાળક કરતા વધારે ટુકડો હશે. 15માંથી 10 બાળકો એવા હશે જેની પાસે કાગળના ટુકડાઓ 7 હશે, જ્યારે બાકીના 5 બાળકો એવા હશે જેની પાસે કાગળના ટુકડાઓ 6 જ હશે. માટે આપણે અહીં કહી શકીએ કે આ પ્રથમ રીત યોગ્ય નથી. હું તેને અહીં લખીશ, આ પ્રથમ રીત યોગ્ય નથી. જો દરેક બાળક પાસે પસંદ થવા માટે સમાન તક હોય તો આપણે તે રીતને જ યોગ્ય ગણીશું. અહીં આ રીતમાં દરેક બાળક પાસે કાગળના ટુકડાઓની સંખ્યા જુદી જુદી છે. હવે આપણે બીજી રીત જોઈશું. જાદુગર બર્થડે બોયથી શરૂઆત કરે છે અને 1થી 75 લખેલા કાગળના 75 ટુકડાઓ પસાર કરીને વિષમઘડી દિશામાં જાય છે. જ્યાં સુધી બધા ટુકડાઓ વર્તુળમાં વહેંચાઈ ન જાય ત્યાં સુધી તે વર્તુળમાં ફરે છે. પછી તે 1થી 75 સુધીમાં પૂર્ણાંકને પસંદ કરવા રેન્ડમ નંબર જનરેટરનો ઉપયોગ કરે છે અને તે સંખ્યા સાથેના બાળકોને પસંદ કરે છે. તમે વિડીયો અટકાવો અને આ બીજી રીત યોગ્ય છે કે નહીં તેના વિશે વિચારો. અહીં આ બીજી રીત પ્રથમ રીત જેવી જ છે, ફક્ત આપણે અહીં 100 કાગળના ટુકડાઓનો ઉપયોગ કરવાને બદલે 75 કાગળના ટુકડાઓનો ઉપયોગ કરીએ છીએ. તો હવે આપણે એ વિચારીએ કે શું 75 એ 15 વડે વિભાજ્ય છે? હા, 75 એ 15 વડે વિભાજ્ય છે. 15 ગુણ્યા 5 75 થાય અને આપણી પાસે શેષ તરીકે 0 બાકી રહે. અહીં આ રીતમાં દરેક બાળકને કાગળના 5 ટુકડાઓ મળશે. અહીં આ રીતમાં દરેક બાળકને કાગળના 5 ટુકડાઓ મળે. આમ આ રીતમાં દરેક બાળક પાસે પસંદ થવાની તક સમાન છે. જાદુગર તેના માટે રેન્ડમ નંબર જનરેટરનો ઉપયોગ કરે છે. દરેક બાળક પાસે પસંદ થવાની તક સમાન છે, માટે હું અહીં કહીશ કે આ બીજી રીત યોગ્ય છે. આ રીત યોગ્ય છે. હવે આપણે આ ત્રીજી રીત વિશે વિચારીશું. જાદુગર બર્થડે બોયથી શરૂઆત કરે છે અને 1થી 30 લખેલા કાગળના 30 ટુકડાઓ પસાર કરીને સમઘડી દિશામાં જાય છે. અહીં દરેક બાળક સમાન કાગળના ટુકડાઓ મેળવશે. દરેક બાળક કાગળના 2 ટુકડાઓ મેળવે, કારણ કે આપણી પાસે કાગળના ટુકડાઓની સંખ્યા 30 છે. આમ અત્યાર સુધી આ ત્રીજી રીત યોગ્ય લાગે છે. જ્યાં સુધી બધા ટુકડાઓ વર્તુળમાં વહેંચાઈ ન જાય ત્યાં સુધી તે વર્તુળમાં ફરે છે. દરેકને 2 ટુકડો મળે છે. દરેકને 2 ટુકડાઓ મળે છે. તે પહેલો નંબર બર્થડે બોયને આપે છે, બીજો નંબર તેના પછીના બાળકને આપે છે અને આ પ્રમાણે આગળ. અત્યાર સુધી બધું જ યોગ્ય લાગે છે. અત્યાર સુધી આ રીત બીજી રીતને સમાન જ છે. તફાવત ફક્ત એટલો છે કે અહીં આપણી પાસે 30 ટુકડાઓ છે. ત્યાર પછી તે રૂમમાં આવેલી બારીઓની સંખ્યા ગણે છે.
અને તે સંખ્યા સાથેના બાળકોને પસંદ કરે છે. તો હવે અહીં પ્રશ્ન એ છે કે રૂમમાં આવેલી બારીઓની સંખ્યા યાદચ્છિક છે કે તે સમાન રીતે વહેંચાયેલી છે? શું આ બારીઓની સંખ્યા યાદચ્છિક છે? તમે કયા બિલ્ડિંગની વાત કરી રહ્યા છો અથવા તમે કયા ઘરની વાત કરી રહ્યા છો તેના પર તે આધાર રાખે છે. કયા ઘરમાં બર્થડે પાર્ટીનું આયોજન થઈ રહ્યું છે? જે ઘરમાં બર્થડે પાર્ટીનું આયોજન થઈ રહ્યું છે તે ઘરમાં આવેલા રૂમની બારીઓની સંખ્યા મોટે ભાગે યાદચ્છિક હશે. તેની પાસે સમાન રીતે વહેંચાયેલી બારીઓ હશે નહીં. તે ઘર પાસે કદાચ 10 બારીઓ હોઈ શકે અથવા 30 બારીઓ પણ હોઈ શકે અથવા 15 બારીઓ પણ હોઈ શકે. દરેક ઘર પાસે બારીઓની સંખ્યા જુદી જુદી હોય છે. માટે જે ઘર બર્થડે પાર્ટીનું આયોજન કરી રહ્યું છે તેની પાસે બારીઓની સંખ્યા યાદચ્છિક હશે અને તે સંખ્યા સમાન રીતે વહેંચાયેલી હશે નહીં. તેથી આપણે કહી શકીએ કે આ ત્રીજી રીત યોગ્ય નથી. બારીઓની સંખ્યા એ એક સારું રેન્ડમ નંબર જનરેટર નથી. જો આપણે એવું રેન્ડમ નંબર જનરેટરનો ઉપયોગ કરીએ જેની પાસે 1થી 75 સુધીની સંખ્યા હોય તો તે યોગ્ય છે, કારણ કે તેમાં દરેક બાળક પાસે પસંદ થવાની સમાન તક છે. અહીં ત્રીજી રીતમાં તે સમસંભાવિત નથી.